અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર ઔદ્યોગિક દુર્ઘટના સામે આવી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડેટોક્સ કંપની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર કામદાર ઇજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એકની બોડી પ્લાન્ટની બહાર ઉછળીને કંપની કેમ્પસમાં પડી હતી. અંકલેશ્વરની ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ એક કામદારનો મૃતદેહ કંપની બહારથી મળી આવ્યો હતો. બ્લાસ્ટમાં મૃતદેહ ફંગોળાયો હોવાની આશંકા હાલ તો સેવાઈ રહી છે. આ દુર્ઘટના બાદ કામદારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કંપનીના ગેટ પર બેસી કામદારોએ હંગામો મચાવ્યો છે. આ અકસ્માતમાં હાલ સુધી ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેમાં પોલેશરામ, ઉંમર વર્ષ તેતાલીસ, હાલ રહેવાસી સારંગપુર અંકલેશ્વર, મુકેશસિંહ, મૂળ રહેવાસી બિહાર, હરિનાથ યાદવ તેમજ અશોક કૃષ્ણ સામેલ છે. ધારાસભ્ય ચેતર વસાવાએ પણ કંપની પર પહોંચી કંપની સત્તાધીશો પર ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કંપની નજીક નજીવી રકમ આપીને આપવાની વાત કરે છે તે યોગ્ય નથી. આ મોંઘવારીમાં તેમના ત્રણ ચાર બાળકો અને પત્ની રઝળે છે, તો આ ઘટનામાં મૃત્યુ પામનાર કામદારોના દરેક પરિવારને એક એક કરોડ રૂપિયાની સહાય જાહેર કરે તેવી અમે માંગણી કરીએ છીએ. આ દુઃખદ બાબત છે કે ઘટના બની ત્યારે કોઈ કંઈ ખબર જ ન હતી. મેનેજમેન્ટ ઘટનાના ચાર સાડા ચાર કલાક સુધી પરિવારજનોને ઘટનાની હકીકત જણાવી ન હતી. આ ખરેખર મેનેજમેન્ટની ભૂલ છે. સેફટીના અભાવે આ બનાવ બન્યો છે તે તેમની નિષ્કાળજી દર્શાવે છે. ડેટોક્સ ઇન્ડિયાના જનરલ મેનેજર ધર્મેન્દ્ર ચોટાલાએ જણાવ્યું હતું કે અમારે ત્યાં પંચમૂર્તિ ફેબ્રિકેટરનો કોન્ટ્રાક્ટ છે. તેમને અમારા પંચોતેર કેએલની એક ફીટ ટેન્ક ઉપર હેન્ડલિંગ લગાવવાનું કામ કરવાની પરમિટ આપી હતી. એ કામ ચાલુ હતું ત્યારે અંદાજે બાર ચાલીસે એક અવાજ આવ્યો હતો, જેથી અમે તાત્કાલિક ત્યાં જઈને જોયું તો ટેન્કની રૂફ, જેને ટેન્કની ઉપરનો ડિસેન્ટ કહેવામાં આવે છે, એ ફંગોળાઈને પંદરથી વીસ મીટર દૂર પડ્યો હતો. બે શ્રમિક શ્રમિકોના મૃતદેહ પણ ત્યાં પડેલા જોવા મળ્યા હતા. જે બાદ અમે તપાસ કરતા એક માણસ ટેન્કની પાછળ સાઈડમાંથી મળ્યો હતો, જ્યારે બીજો માણસ બાઉન્ડ્રીની બહારની બાજુથી મળ્યો હતો. પહેલું ઇન્વેસ્ટિગેશન ટેન્કની રૂફ ઉડીને બહાર જાય છે તેનું કરવું પડશે, જે બાદ જ આવું કેમ થયું તેની ખબર પડશે. કંપની મેનેજમેન્ટ તરફથી મૃતકના પરિવારજનોને શક્ય તેટલી સહાય કરવામાં આવશે. આ દુર્ઘટનાને લઈ એક કામદારે જણાવ્યું હતું કે ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં દસથી બાર લોકો મળતા નથી, જેમાં અંદરથી એવા સમાચાર મળી રહ્યા છે કે મૃતદેહ મળતા નથી અને તેમના મૃત્યુ થયા છે. સવારના સાડા અગિયારથી બારની વચ્ચે ઘટના ઘટી હતી, પરંતુ હજુ સુધી તેમને ગણતરી જ ચાલી રહી છે અને તેઓ ક્યાં ગયા એ બતાવી પણ રહ્યા નથી. ધીરે ધીરે તેઓ મૃતદેહ બહાર કાઢે છે. એક મૃતદેહ જંગલમાંથી મળ્યો છે. બ્લાસ્ટ થયો એટલે જ્યાંથી મૃતદેહ મળ્યો છે એ બંને વચ્ચે અંદાજે સો મીટર જેટલું અંતર છે, તો આટલી દૂર મૃતદેહ કેવી રીતે પહોંચ્યો અને એક જ મૃતદેહ કેમ ગયો? બાકીના દસ બાર લોકો ક્યાં છે તેમનો કોઈ જ પત્તો નથી. આ કંપની તેમને છુપાવવાની કોશિશ કરી રહી છે, કોઈ કંઈ બતાવતું જ નથી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં આજે બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતાં નજીકમાં કામ કરી રહેલ ચાર કામદારોના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી હાલ તો સાંપડી રહી છે.
કંપનીના એમી પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપનીના ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના નિકાલનું કામ કરે છે, જે કંપનીના પ્લાન્ટમાં ફીડ ટેન્ક પર રેલિંગ લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં રેલિંગ માટે કામદારો વેલ્ડિંગ કરી રહ્યા હતા. એ દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં ચાર કામદારોના મોત અને ચાર કામદારો ઇજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એક કામદારની લાશ પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પસમાં પડી હતી. ફાયર બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. બ્લાસ્ટની માહિતી મળતા જ લોકટોળા પણ કંપની બહાર એકઠા થઈ ગયા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આજ રોજ બપોરે બાર પિસ્તાલીસ ચાલીસ કલાકે એપ્રોક્સિમેટલી એક ફીડ ટેન્કમાં અ, અચાનક બ્લાસ્ટ થયો હતો અને આ ફીડ ટેન્કમાં ટેન્કના રૂફની ઉપર રેલિંગ લગાવવાની હોય છે, જે રેલિંગના માટેની વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો અને ચાર શ્રમયોગીઓનું આ અકસ્માત દરમિયાન મૃત્યુ થયેલ છે અને એ અંગેની અમારી તરફથીની કાર્યવાહી અત્રેની કચેરીથી હજુ ચાલુ છે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન. એટલે આ જે એક્સિડન્ટ થયો છે એ રૂફટોપ ની ઉપર આવેલી રેલિંગની વેલ્ડિંગની કામગીરી કરતા હતા તે દરમિયાન થયો છે અને જે બાબતની કાર્યવાહી હવે ચાલુ છે.
અ, મેડમ, એક મૃતદેહ પ્રિમાઇસીસની બહાર પણ ઉછળીને પડ્યો હતો એવી પણ વિગતો મળી છે. શું એ ઘટનાને કે સમર્થન?
હવે એ પ્લીઝ તમે કારખાનાના ઓથોરાઇઝ પર્સનને પૂછશો તો હું એક્સિડન્ટ બન્યાના થોડા વખત પછી આવીને મારું ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું છે, તો રિલેવન્ટ ઓથોરિટીને પ્લીઝ પૂછી શકો છો.
હા સર, કંપની દ્વારા તંત્રને કેટલા વાગે જાણ થઈ?
કંપની દ્વારા એમને લગભગ એક વાગ્યા પછી જેવી એમને ટેલિફોનિક જાણ કરી હતી, એક વાગ્યાની આજુબાજુ.
ઓકે.
आज डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड में एक्सीडेंट हुआ है, जहां एक रिएक्टर फंसा फटा है, जिसके अंदर दस से बारह बॉडी मिल नहीं रही है और कहाँ है पता नहीं चल रहा है। किसी का हाथ मिल रहा है, किसी के पैर मिल रहा है, किसी का कुछ मिल रहा है। अभी थोड़ी देर पहले एक न्यूज़ आई कि ये चार जन है, इनका सर्टिफाइड नहीं हो रहा है, जिसमें नाम है एक हरिनाथ यादव, पीयूष पासवान, मुकेश यादव, अशोक अशोक ठाकुर और सात से आठ लोग हैं जिनका पता नहीं है। मैनेजमेंट आके यहाँ पे कुछ बता नहीं रही है, कुछ बोल नहीं रही है। ये एक्सीडेंट साढ़े ग्यारह बारह बजे के बीच हुआ है। अभी तक, जो कि चार बजने आ गया, अभी तक ये लोग कुछ जवाब नहीं दे रही है। इन इनकी नीयत क्या है हमें कुछ समझ नहीं आ रही है। बॉडी यहाँ से वहाँ, एक बॉडी जंगल में मिली है, ज, आ, कमर के नीचे का पार्ट जंगल में मिला है। अब ये समझ में नहीं आ रहा है कि सौ मीटर बॉडी उड़ के सौ मीटर वहाँ कैसे आ गई, सौ मीटर दूर की दूरी पे कैसे पहुंच गई। इसका मतलब यहाँ की कंपनी बॉडी को छुपाने की कोशिश कर रही है, यहाँ उधर इधर कर रही है। कुछ जिनके रिलेटिव है वो आके खड़े हैं, जिनके रिलेटिव नहीं है उनका क्या, उनका तो कुछ अता पता ही नहीं चलेगा और ये लोग धीरे धीरे छुपा देंगे। इनको इनको हम बोल बोल के थक गए कि आओ हमें बताओ बताओ बताओ। गेट बंद करके रखी है, पुलिस यहाँ खड़ा करके रखी है, हम लोगों को अंदर जाने नहीं दे रही है। ना तो कोई कंपनी का रिस्पॉन्सिबल पर्सन आके हमसे बात कर रहा है। हमने बोला कि आके बात करो, हमें बताओ, लेकिन कोई जवाब नहीं दे रहे हैं। धन्यवाद।
શું ઘટના બની હતી?
અ, ઘટનામાં એવું હતું કે આજે સવારના આ કંપની કે જેનું નામ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, એમાં અમારે ત્યાં પંચમૂર્તિ ફેબ્રિકેટર કરીને કોન્ટ્રાક્ટર છે. એમને અમારા એક સેવન્ટી ફાઈવ કેએલની ફીડ ટેન્ક છે, એ ફીડ ટેન્કની ઉપર હેન્ડ રેલિંગ લગાવવાનું કામની પરમિટ આપેલી હતી. એના માટે કામ ચાલુ હતું અને કરીબન બાર વાગે અને ચાલીસ મિનિટે એક અવાજ આવ્યો. તો જેવો અવાજ આવ્યો તો અમે લોકો ત્યાં જઈને જોયું તો જે ટેન્કની રૂફ હોય કે જેને ડિસેન્ડ કહીએ ટેન્કની ઉપરનો, એ ફેંકાય અને કરીબન પંદર વીસ મીટર દૂર પડેલો હતો અને બે માણસ, બે શ્રમિક માણસના ત્યાં મૃતદેહ જોવા મળેલા હતા. અને પછી અમે તપાસ કરતા બાકીના બે માણસો, કારણ કે એ કામ ઉપર ચાર માણસો એંગેજ હતા, એટલે બાકીના બે માણસોની શોધખોળ કરવાથી પછી એક માણસ ટેન્કની પાછળની સાઈડમાંથી મળેલો અને એક માણસ જે છે એ બાઉન્ડ્રીની બાજુમાંથી બહારની સાઈડમાંથી મળેલો હતો.
અન્ય કામદારને કોઈ કેજ્યુઅલિટી?
નહીં, એ સિવાય કોઈ કામદારને કોઈ કેજ્યુઅલિટી નહીં, તંત્રને કોઈ લેટ જાણ નથી કરેલી.
તંત્રને કેમ લેટ જાણ કરે?
જેવો બાર ચાલીસનો ઇન્સિડન્ટ થયો એટલે અહીંયા સીધા અમે સ્પોટ ઉપર પહોંચ્યા. સ્પોટ ઉપર પહોંચી અને તરત વાડા સાહેબને, પીઆઈને અમે ફોન કર્યો, રાખોલિયા સાહેબને ફોન કર્યો, ફેક્ટરી ઇન્સ્પેક્ટરમાં મેડમને ફોન કર્યો. સાહેબ નહોતા એટલે મેડમ જોડે વાત થઈ, લેબર ઇન્સ્પેક્ટરને ફોન કર્યો અને ઓથોરિટીને જેને બી બધાને જાણ કરવાની હતી બધાને અમે લગભગ બાર ચાલીસનો ઇન્સિડન્ટ હતો, અરાઉન્ડ એક વાગ્યા આજુ બધાને ઇન્ફોર્મ કરી દીધું હતું.
સાહેબ, આટલી મોટી ઘટના કેવી રીતે બની ગઈ? જ્યારે કંપની આટલી બધા સેફટીના અને એના પગલાં લેતી હોય છે ત્યારે એક કંપનીનો કામદાર ઉછળીને પ્રિમાઇસીસની બહાર પડો, શું કહેશો?
એટલે
કેટલી મોટી ઘટના આપણી દ્રષ્ટિએ છે?
એટલે સાહેબ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ પ્રમાણે કે એક જે ટેન્કનું રૂફ જે ઉડી અને બહાર ગઈ છે, that is પહેલું ઇન્વેસ્ટિગેશન, મતલબ એના માટે કરવું પડશે. તો એ ડિટેલ અમારે ઇન્વેસ્ટિગેશન કર્યા પછી ખબર પડશે કે એ કેમ થયું છે.
કામ
એટલે અત્યારે મારા મારા માટે એનું વધારે કેવું બહુ મતલબ પેલું નહીં થાય, કારણ કે એનું ઇન્વેસ્ટિગેશન પછી જ કહી શકે.
કામદારના પરિવારો વળતરની માંગણીને લઈને ધરણા પર બેસી ગયા છે. કંપની શું કરશે એમના માટે?
તો એઝ એ કંપની અને કંપની મેનેજમેન્ટ તરફથી કામદારોના પરિવારને જે સહાયની જરૂર છે એ મેક્સિમમ સહાય અમે કરવા માટે કંપની મેનેજમેન્ટ તૈયાર છે.
Thank you.
આજરોજ એક વાગ્યાના રાઉન્ડ અંકલેશ્વરમાં સ્થિત ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બોઇલર ઉપર સેફટીનું કામ કરતા બ્લાસ્ટ થયેલો, જે અંતર્ગત ટોટલ ચાર લોકોની કરુણ મૃત્યુ થયું છે, જેની પીએમ તથા ફોરેન્સિકની કાર્યવાહી હાલ ચાલુ છે.
ઓકે.